સારથી સંસ્થા દ્વારા મહીસાગર અને દાહોદ જિલ્લામાં કિશોરીઓની સેમિફાઇનલ રમતોત્સવ ઉજવાયો. મહીસાગર જિલ્લાના ગોધર તાલુકામાં આવેલ સારથી સંસ્થા દ્વારા તારીખ 4/1/2026ના રોજ દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકાના જ્ઞાનદીપ વિદ્યાલય કંકાસિયા ખાતે સવારના 9થી 12 કલાકે નાની રેલ અને નાના સણાયાની વોલીબોલ ટીમનો મુકાબલો થયો, જેમાં નાની રેલ ટીમ વિજેતા બની હતી. જ્યારે કબડ્ડીની રમતમાં મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાની બબરાઈ અને દાહોદ જિલ્લાની મોટી રેલ સાથે મુકાબલો થયો, જેમાં મોટી રેલ ટીમ વિજેતા બની હતી. બપોરના 1:30 કલાકે મહીસાગર જિલ્લાના ઉખરેલી ખાતે રાખવામાં આવ્યો, જેમાં કુલ ચાર ટીમ હતી, જેમાં સુરપુર અને ગળા સાથે કબડ્ડીની રમતનો મુકાબલો કરવામાં આવ્યો, જેમાં ગળા ટીમ વિજેતા બની. જ્યારે ગળા અને ભંડારા સામેના મહામુકાબલામાં ફરી ગળા ટીમ વિજેતા બની હતી. ખોખો ટીમની નાની ક્યાર અને ભંડારા સામે નાની ક્યાર ટીમ વિજેતા બની હતી. સંસ્થા દ્વારા પ્રોત્સાહિત ઇનામો આપવામાં આવ્યા હતા. મહીસાગર અને દાહોદ જિલ્લામાં કિશોરીઓ દ્વારા રમાતી રમતો લુપ્ત થઈ રહી હતી, જે હવે આ વિસ્તારની કિશોરીઓ ખેલ મહાકુંભમાં ભાગ લેતી થઈ તાલુકા અને જિલ્લા સ્તરની રમતોમાં વિજયી બની. વિસ્તારના વાલીઓ રમતો રમવા માટે મોકલતા થયા. દાહોદ અને મહીસાગર જિલ્લાની કુલ 120 કિશોરીઓ રમતમાં ભાગ લીધો હતો. તારીખ 12/1/2026ના રોજ મહીસાગર જિલ્લાના ભોમાનંદ વિદ્યાલય નાની સરસણ ખાતે ફાઇનલ રમતોત્સવનું આયોજન કરેલ છે, જેમાં આણંદ કેએસએસ સંસ્થા, વડોદરાની સહદ સંસ્થા અને દાહોદ અને મહીસાગર જિલ્લાની સારથી સંસ્થાની કાર્ય વિસ્તારની કિશોરીઓ મોટી સંખ્યામાં ભાગ લેશે તેમ અખબારી યાદીમાં સારથી સંસ્થા દ્વારા જણાવવામાં આવ્યું છે. રિપોર્ટર નીતિન ભાભોર, મહીસાગર.
કવિતા, કવિતા, કવિતા. આઉટ થઈ ગઈ.
ચલો રામ રામ. 1 point. મોટી રેડ.
પથારી મારી બાજુ લે. હા, એ જ તો જતી રહે. હા, કિંજલ નીકળ. હવે તમારી ટીમ જ છે. ના, તમારી ટીમ જ છે. મહીસાગરમાં રમવાના છે. ચલો, રેડ. Raider out. જોરદાર. Raider save. Raider out. ચલો, રેડ. રેડ. મહીસાગરની ટીમ, આ તમારી આખી ટીમ જ આ રમવાની. બસ, રેડર આઉટ. ક્યારની પોઈન્ટ લાવતી હતી. એટલે ઊભી રહેતા એટલે પેલો પગ આગળ લે. અરે, એને ઊભી રહે એટલા બીજી રેડ માર, અલ્પિતા રેડ માર. હા, તે પગ આગળ રાખવાનો.